કોઈ મુખ્યમંત્રી અહીંયાથી હતા, એમણે આખા સમાજના ભાગલા પાડ્યા હતા. ખામ થિયરી અમલમાં મૂકીને સમાજના ભાગલા પાડીને રાજ કરવાનો પ્રયત્ન કર્યો હતો. ખબર છે ને, એક મહાઠગ આવ્યા હતા. કોણ આવે ત્યાં તો ઠગ જ આવે. બધાને ઠગવાનો પ્રયત્ન કર્યો, પણ એને ખબર નહીં કે આ ગુજરાતની સ્વાભિમાની પ્રજા, એને આવી કઈ લોભ લાલચ કરીને લલચાવી નહીં શકાય.
બોરસદમાં ભાજપનો ભરતી મેળો યોજાયો હતો અને આ ભરતી મેળામાં ખુદ પ્રદેશ પ્રમુખ એવા C R Patil પણ પહોંચ્યા હતા અને તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને પર નિશાન સાધ્યું હતું. એક બાજુ સી આર પાટીલે જ્યાં અરવિંદ કેજરીવાલને આડે હાથ લીધા, ત્યાં બીજી તરફ કોંગ્રેસના માધવસિંહ સોલંકીના કાર્યકાળને યાદ કર્યો હતો. શું કહ્યું તેમણે, સાંભળો.
મોદી સાહેબે જે મહત્વની વાત કરી છે મારે આપને કહેવી છે કે આપના ધરતી પર કોઈ મુખ્યમંત્રી અહીંયાથી હતા, એમણે આખા સમાજના ભાગલા પાડ્યા હતા. ખામ થિયરી અમલમાં મૂકીને સમાજના ભાગલા પાડીને રાજ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ જીત્યા પછી લાંબો ટક્યા નહોતા, કેમ કે એમણે ખોટું કર્યું હતું એટલે કુદરતે એનો કોપ ઉતાર્યો, એમણે રાજીનામું આપવું પડ્યું હતું. ખબર છે ને, એક મહાઠગ આવ્યા હતા. કોણ આવે ત્યાં તો ઠગ જ આવે. બધાને ઠગવાનો પ્રયત્ન કર્યો, પણ એને ખબર નહીં કે આ ગુજરાતની સ્વાભિમાની પ્રજા, એને આવી કઈ લોભ લાલચ કરીને લલચાવી નહીં શકાય. જડબા તોડ તમે જવાબ આપે. એકસો ને છવ્વીસ સીટ ઉપર એની ડિપોઝિટ જમા થઈ ગઈ. એકસો ને છવ્વીસ. કોંગ્રેસની ચુમ્માલીસ સીટ પર ડિપોઝિટ જમા થઈ ગઈ. એ ભાઈ વિલે મોડે પાછા વળી ગયા. ક્યારે ત્યાર પછી ગુજરાત આવતા નથી. હવે પછી લોકસભા આવશે ને એટલે ફરી એ પેલા ચોમાસામાં દેડકા બહાર આવે ને તેમ પાછા અહીંયા આવશે. પણ ગુજરાતની પ્રજા એને બરાબર ઓળખે છે. હવે તો દેશની પ્રજા પણ એને ઓળખી ગઈ છે. એનાથી પણ સાવધાન રહેવાની જરૂર છે.
આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.